જે દિવસ તમને તમારી મૂલ્યની ખબર પડી જાય ત્યારથી તમને કોઈની પ્રશંસા કે નિંદાથી કોઈ ફરક નથી પડતો. દીવો પ્રગટે ત્યાં સુધી જ એને તેલની જરૂર છે. ઓલવાઈ ગયા પછી એમાં તેલ રેડવાનો કોઈ ફાયદો નથી. માણસને પણ જીવતો હોય ત્યારે જ લાગણીની જરૂર છે. મરી ગયા પછી આંસુ વહાવવાનો કોઈ ફાયદો નથી. ચૂપ રહું તો શબ્દોને ગૂંગળામણ થાય છે અને સાચું કહું તો લોકોને ગૂંગળામણ થાય છે. લાગણીશીલ વ્યક્તિની આંખમાં આંસુ ત્યારે જ આવે જ્યારે પોતે સાચા હોવા છતાં તેમને સમજવાવાળું કોઈ ના હોય. મોંઘા ભાવની લાગણીઓ જ્યારે ખોટા વ્યક્તિ પાછળ વપરાઈ જાય ત્યારે જીવનમાં પસ્તાવા સિવાય કંઈ બચતું નથી. થાય છે ભૂલ અહીં દરેકથી, પણ અમુક જાણતા નથી તો અમુક માનતા નથી. આંસુ વહે છતાં દુઃખને છુપાવવું પડે છે. આ જિંદગી એવી છે દોસ્તો કે ઈચ્છા ના હોવા છતાં ચહેરાને હસતો રાખવો પડે છે.